ચમ રહ્યું કહો.
દાદા, તો આ ગયા મંગળવારે મને એટલું દર્શાવ્યું ને દિવસનું 1 વાગે, પણ સૂતી હતી એટલે મને ભર નીંદરમાં ઉલારી પછી મારા પગની બે આટી વરવી દીધી, બે પગની.
હા?
બે પગની આખડી આખડી આટી જોરથી વરવી દીધી દિવસના 1 વાગે. એવું મને દર્શાવ્યું મંગળવારે. અને નોમની રાતે એની બાજુમાં કૂવો છે ને, તો સપનામાં એટલે 2:30 વાગે એવું સપનું આવ્યું કે કૂવાની ઓરડી છે ને એમાંથી હું ઊભી રહી ગઈ, એટલું મને દર્શાવ્યું કૂવાનું છે. અને પછી દાદાને દીવો કરું ત્યારે હું ઊભી નથી રહી, દીવો ઓલવાઈ જાય છે. અને અમારા માતાજીનો દીવો હું કુળદેવી દેવીના કરું છું ને તો એક દીવો હરિયાને એક દીવો નમી જઈને ઠરી જઈશ, ત્યાં આડી પડી જઈશ. અને મારે ખુદ ખોરિયામાં જ રહે છે, મને કામમાં ને બધે આડી પડે છે, મગજ ઠેકાણે રહેવા નથી દેતી. અવરા વિચાર લઈ આવે છે, ખરાબ સપના લઈ આવે છે. આ જાગ્રત થયા પછી બહુ પાછા સપના મીંડા આવવા, રાત્રિના 2:30 વાગે ચાલુ થાય, જાનના ને બધા એવા સપના આવે, ખરાબ સપના આવે. અને ઘેન ચડાવે, ઘેન ચડાવે તો દિવસની મને કુવરાવી દે 10 વાગે, નોખું હોય તો કુવરાવી દે મને કામના ટાણે.
બોલ.
કોણ હો?
બોલ, જવાબ કઈ.
બોલ.
કોઈ નો માને, રોય કોઈ નો માને. જવાબ કઈને જે હોય.
ક્યાંથી આવી?
ઉતરી જઈ બેઠી નહીં.
બોલ.
નામ આપતા જાઓ.
મારું નામ મણી છે.
કોણ?
મણી.
મણી.
ક્યાંથી આવી? ક્યાંથી આવી? બોલ, શું લેવા આવી? શું લેવા આવી? બોલ, બોલ. શું લેવા આવી? જવાનું હે? બોલ હાલ.
બોલ, બોલ, જવાબ.
બોલ. બોલ. બોલ, શું લેવા આવી? ઉપર હાલ નકર.
શું લેવા આવી બોલ, શું જોઈએ તારે?
જવાબ કરે તો કંઈક રસ્તો નીકળે એનો. ત્રીજી પેઢી હાચી, મણીમાં હાસા. પણ શું લેવા આયા?
શું હિસાબે આવી?
હા, એમ. જવાબ કરો કંઈક મળશે, નકર આનો રસ્તો નીકળે જ નહીં. ધોઈને કોઈ ન માને.
આની પેઢી હોય જાય તો રસ્તો.
હા,
કોણ હે મણી?
હે?
મણી કોણ?
તમે ત્રીજી પેઢી બાકી હતા કોઈ? વીસમાં હતા કોઈ?
ના.
બોલ, ક્યાંથી આવી? સાંભળો,
અડધો જવાબ કયો, પૂરો કરો ને જવાબ તો. ધોઈને કોઈ ન માને.
મેં મારા ધણીથી, મારા હાવના ડખાથી મેં કમત કરેલું છે, કુવામાં પડી.
હા,
કોણ પણ
કોણ
ધણી કોણ?
ધણી? કોણ તારું?
ધણી નામ તો દે.
બોલ, આ શું થાય તને આવડા? એ કઈ થાય તને? બોલ બોલ, શું લેવાનું તારે?
તમે બોલો, એ રસ્તો કરી નાખ્યો. બોલ્યા વગર તો કોઈ રસ્તો નીકળશે નહીં કઈ.
બોલ હાલ, બોલ, ક્યાં જાવું બોલ.
બોલે એ મળી જ છે.
કેમ કીધું મણીમાં ત્રીજી પેઢી
આપે દાદા બતાવો.
11 15.
બોલ,
તમારા પિતૃ હોય જાય ખરા કે જવાબ દઈ દે ને જેનું હાલો. તમારે જોતું છે એમ બોલો.
વારમાં ત્યારે પીતું અમે ક્યાં ના પાડી?
હા, એ કે યાર,
અમે ના જી કરી જી.
પહેલેથી જ કઈ છે અમે.
એમાં આ લોકો શું કરે? તમારે કામ જ કર્યું અમે.
આપે મન ત્યાં.
પહેલી વખતે જવાબ કર્યો ને એટલા ટાઈમ.
હા, એટલે તેમ પહેલી વખત આ મણી પહેલી વખત 30 વર્ષથી અમે જઈએ બધી પહેલી વખત આ નામ હજાર
બોલ, નક ઉપર નકાયથી.
બરોબર ને?
બોલ, નક ઉપર.
દાદા કીધું.
સાંભળો,
કા જવાબ કરો.
નક ડેલા બાર ઉપર ઉપર થોટ બટ કઈ ન લેવાનું હોય તો ઉપર હાલ.
હા,
મેં ડેલા બાર જઈને પડતું ઉપર કા બોલવા માંડ.
કા જવાબ કર, બરાબર જે હોય.
બોલ
એક રસ્તો તો કરવો જ પડે ને.
બોલ, શું જોયું? તાર પાણી પીવાનું હે? હે?
નબળું હોય છે.
રોકાવાનું હે?
નબળું હોય નકર જવાબ નથી દીધો અસલ હોય.
ફટાફટ જવાબ ન દેવા માંડે.
આ પેતરા શું કરે છે?
સાંભળ્યો? હે, ઉપર મેકો ડેલા બાર છૂટું કરો એને માથામાંથી.
વાસુડા કરી નાખો. આ લુગડું હોય, આ ખોટા નામ દીધા.
આપે માતા.
12, 15.
વેણ આપે.
છે.
દાદાના બધા.
11.
માતા વેણ.
15.
વેણ.
12.
ઉપર.
11.
ઉપર ડેલા બાર. હા, પડતો મેક ડેલા બાર જઈને. બટ હા, ઉપર ડેલા બાર, ડેલા બાર જઈને પડતું ખાઈ ગઈ. હટ, માન દોડવા. હટ.
પડી જાય.
ડેલા બાર જઈને પડતું ખાઈ ગઈ.
પડી જાય પછી બાપુ નથી. હાથ પગ ધોવા.
ઉપર. પડતું મૂક્યું તું?
એમને મારી
પડતું મૂક્યું બહાર જઈને? આપે દાદા.
15, 9. 16, 15.
યાર.
14, 11, 11, 15, 11, 15.
હા, એમની માતા ખેક મજા.
છે.
આપણે માતા ખેક મજા. વેણ.
10, 11.
લો, મજા. બરોબર. જય કોઈ મેં થઈ જાય સારું.